ને લઈ જાય બા, ખોટું હું ને લઈ જાય
હા, રહેવા દે.
તો ઓલો ખાય અમારે
ખાવું પડે કા?
એમ થી. મમ્મી જો અહીંયા તો હિરણ લાગે હો ભાઈ, હિરણ.
હું તો તારા જ હોય, મારે કાંઈ ન હોય તો.
આવજો આવજો બા.
તો સોટલો બારો ફરેલા નકર અંબુરો હાંજે છે અફરાય.
હા, પર બેને ભૂખા છે લાગે બગા ખાય.
નહીં, ખાઈને આવી ભૂખ જ ન લાગે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે અમારે જવાનું છે બહુ મોટી ટ્રીપમાં. ક્યાં જવાનું છે ક્યાં નહીં તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે અમારે ક્યાં જવાનું છે એમ. અને જો આમ ઠેલા બેલા બધું તૈયાર થવા માંડ્યું છે, જો જોઈ લે આમ.
ફરવા જવાનું છે, ફરવા.
હે ફરવા જવું?
ફરવા જવાનું છે. તો એટલે અંદર ઠેલો બેલો તાર કે નહીં, મારે તૈયાર થઈ જાય ને પછી ફરવા જવાનું છે.
હા હા, જો ભાઈ એટલા કપડાં ને બપડા ને એવું. અને મોટી ટ્રીપમાં જાય કા બેન?
હા, હું એ તારથી રવા ગડી.
તારે તને કોને કીધું આવવાનું?
હે, તાર ફોન નતો આવ્યો?
તને કોને કીધું? નહીં, કાંઈ નહીં ભાઈ, બેનને નહીં લઈ જવાની.
આવ્યો હતો.
આપણે અમારે બેને જવાનું છે, બેનને નહીં લઈ જવાની.
તે હું નહીં આવું.
હા, તેને લે આવી. હવે કપડાને એવું તૈયાર કરી નાખ્યું બેને. ઠેલા અહીંયા રૂપાની હાડીને એવું બધું પીડ્યું છે. અહીંયા મારો ઠેલો પેક થઈ ગયો છે. બહુ મોટી ટ્રીપમાં જાય નહીં?
હમ.
હે કેટલા?
3-4 જમણ રોકાવાનું છે. 3-4 જમણ.
3-4 જમણ?
હા.
હા, એવું બધું છે.
તો
વાહ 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 વાહ.
રોકાવાનું ન હોય.
3-4 જમણ માટે ભાઈ સ્પેશિયલ જવાનું છે અમારે. તો હવે જાય શ્યામબાબુની જાય બહાર છે ને અવિનાશભાઈ સુતા છે હજી.
હા,
શું કરો બા?
આ ભાઈ મારા પપ્પાની તૈયારી કરીએ તો માટે જાવું જોઈએ ને.
કપામ જાવ ને તમારે કેદી?
હવે થોડાક દી આવું નહીં રહી તો ભાઈ જાવ નહીં, તમારે થોડી ના પડા હે.
થોડાક દીમાં અમે તો ફરવા જાવ હો બા. હા, અઠવાડિયા પછી આવશું હવે.
એવું થોડું હાલે ભાઈ, અઠવાડિયે લગન થોડું રોકાવાય બટા.
કેમ? તો કેટલા દી રોકાઈ?
2 દી.
2-3 દી.
2-3 દી બી આવવાનું હોય અમને સારું લાગે તો આવી ના બધું.
હા હા ભાઈ, બાને ને એને પાછું ઘેરે કોઈને વધારે આમ સારું ન લાગે, કારણ કે અવિનાશ હોય ને ઘેરે તો અવિનાશને એના હારે રહી કે એટલે આખો દી નીકળી જાય. બાકી આમ સારું ન લાગે એટલા માટે હે કે મેં વધી વધીને 2 થી 3 દિવસ રોકાવું. 3 દિવસ જવાના છે તો મજા આવશે તમને અંદર વિડીયો અલગ અલગ જોવાની. અને બસ હવે અંદર તૈયારીને એવું કરવા મળીએ. અત્યારે 5:30 એવા અમારી બસ છે, તો 5:30 એવા બસમાં જવાનું છે અમારે. સોફાને બધું બુક કરાવી નાખ્યું ઓલરેડી, પણ 5:30 એવા અમારે અહીંથી નીકળવાનું છે. તો ફેમિલી અમારા બેન બા તૈયાર થઈ ગયા છે. હા બેન?
હમ.
હા
અવિનાશ ને હિસકો નાખું.
બા, બેનને ને લઈ જાય બા.
કારખાને હતી ને ફોન કરી કાબા.
મારે બરકી ગયા
તને લઈ જવાની કે
હા, નાલે ફોન કરીને બેઠી
ને લઈ જ ને જવાની.
હીરા ગામમાં ન દેવાય બેન ને,
નકર મને ખબર નહોતી.
હા તે ભલે. હે
બેન ને હીરા ન ગામમાં દેવાય.
હા, તે એટલે જ બેનને લઈ જાય બા, ખોટું હું ને લઈ જાય.
રહેવા દે, હા રહેવા દે ક્યારે.
હા, એમ જ કરવું બેન કાંઈ.
હવે તો પાસે રહી જાવ.
હા, તાર થઈ જઈને પાસે રે આવવાનું. આવવું તો બહુ હે હું પણ કે પાસે રે પાસે રે. એક જ વાર મેં ફોન કર્યો, બેન તાર આવું તો તને ઘેરે પૂગી.
મેં ના પાડી હતી પેલા. હું તો મને આવે ભાઈ કે હાલી અવિનાશ ને રાખ દે.
હા હા હા, એ અવિનાશને રાખવા હાટુ અમે લઈ જઈએ છીએ સ્પેશિયલ બેનને, નકર તો અમે કઈ લઈ જાય ન. અવિનાશ નાનો હે કે તે લઈ જવી પડે.
ને આપણે તે હે કે મસ્ત મસ્તની દાઢીને એવું સેટ કરાવીને વે હશે. તો ફેમિલી અમારે હે ને દર્શનભાઈને આવવું છે, તારે આવું ને? હે હા, તો આને લઈ જાવ કે ન લઈ જાવ? ખાસ કરીને કમેન્ટ કરો બધા. હાલો કાંઈ કા કાંઈ કા કમેન્ટ કરો તો આને લેતો જ હવે રોજ કમેન્ટ આવશે તો તમે પૂગી જાઓ હો. તને આવું ને તારે આવું આવું હે ભાઈ ને જયપાલ તારે આવું? હે હાલો હાલો હાલ, તાર મમ્મીને કે કપડાં બદલાઈ જાય. હાલો હાલો કપડાં બદલાઈ ચાલો કદી ભાભી. હાલો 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 કાંઈ હાલો કપડાં બદલાઈ જાઓ. તું કે તાર બાને કપડાં બદલાઈ જાય, તાર માને કે કપડાં બદલાઈ જાય. જા જા કે કપડાં બદલાવાનું કે નવા પહેરાવી દો, નવા એમ કે નવા પહેરાઈ ગયો એમ કે. હારા નહીં કા નવા પહેરાઈ ગયો એમ કે કપડાં બદલાઈ ગયો ભાઈ. હાલો હાલો જા કાંઈ કા તાર મમ્મીને કે. તો ભાઈ જો બે ભાઈને આવું. તો ફેમિલી અત્યારે બેસી જશે જમવા, મસ્ત મસ્ત તીખારી દહીં. બેન તો ખાવાય મીડા, ખાવા મીડા એમ કે.
ભૂખ લાગી.
અત્યારે વાગ્યા કેટલા ખબર તમને? ઘડિયાળમાં દેખાતું છે 4:30 જેવું શું છે. ને અહીંયા મા દીકરો હતી જો તો ઓલો ખાય અમારે
ખાવું પડે કા?
એમથી.
હા, એવું ઊભો ખાય.
હા
ખા તો ને પરાણે ખવડાવું.
પરાણે ખવડાવે એવું છે ભાઈ, પરાણે ખવડાવે છે.
તો
અને મસ્ત મસ્ત જમવાનું તો પહેલાં આમ ફટાફટ જમી લઈએ 4:30 અને અમારે 5, 5:30ની બસ છે તો ફટાફટ નીકળવાનું છે બસ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને એ છે અને અમારા અવિનાશભાઈ ને હું ને બધા રેડી થઈ ગયા છે. અવિનાશ હા હવે બોલતા થઈ ગયો ભાઈ, આપણે હોકારો દે કા. તો મસ્ત મસ્ત બે બાપ દીકરો તૈયાર થઈ ગયા છે. ને એની મમ્મી જો અહીંયા તો હિરણ લાગે હો ભાઈ, હિરણ.
હું તો તારા જ હોય, મારે કાંઈ ન હોય કામ. ખાલી હારી પહેરણ હોય એટલું જ કામ હોય, બીજું કાંઈ કામ ન હોય.
હા એવું છે.
હું આ થઈ તૈયાર?
હા વાહ વાહ, જો તૈયાર થઈ ગઈ છે રૂપાઈથી અને અમે બાપ દીકરો હતી ઘણા દેખો.
હા,
તો ફેમિલી અમારે સાહેબ આવી જાય ને વાટે હતા અમે ઠેલા વાટે કાં થોડુંક મોડું થઈ ગયું.
એટલે પણ હારો સાયકલ લઈને વયો ગયો છું.
એવું નહીં, એમાં એવું હતું ભાઈ દર વખતે ગાડી લઈને આવે ને આ વખતે કે સાયકલ લઈને આવ્યા છે કે એટલે થોડુંક મોડું થઈ ગયું.
પણ રસ્તામાં સાયકલ બીજા લઈને ઉભા રહી લઈને વયા જાય, શું કરું?
હા એ વાત સાચી. હા આમ થાય હા લઈ એટલે દેવી પડે.
હું પૂગી નહીં કરતો.
આગળ ન કરતા આગળ બીજા કોક હોય તો ભાઈ ભાઈ હલવાઈ ગયેલા હોય ભાઈ, થોડુંક થોડુંક બધાનું હોય એમ. તો હવે અમારે તો હંધુય ઠેલોમાં પેક કરે છે ને આગળ હવે નીકળીએ ડાયરેક્ટ. અહીંયા અમારે બાજુનું ગામ છે ને કળસર, ત્યાં જવાનું છે, ત્યાંથી ડાયરેક્ટ બસ છે. હાલો બા અમે જઈએ.
હા જાઓ ભાઈ જાઓ.
હા પગે લાગી લે. હા બેન પગે લાગી લે. હા હા જો ભાઈ બધા પગે લાગી લે અને હું અહીંથી બાને પગે લાગી લઉં.
ક્યાં જાવ બેટા? બજરંગ દાદા રક્ષા કરે માતાજી તમારી હારી રે ને તમારી રક્ષા કરે હંધાઈની.
હા અને ભાઈ આ હે ને આ વખતે અમે Surat સ્પેશિયલ જઈએ છીએ. હું લેવા તમને આ થોડા એક બે બ્લોગની અંદર ખબર પડી જાય. તો જનકભાઈ આવેલા, રઘુભાઈ અને દિનેશભાઈ, આ બે ભાઈ મને મૂકવા આવે છે. હાલો દિનેશભાઈ હા, તો હવે અમે જઈ Surat, અમારે જવાનું છે અને અત્યાર સુધી કીધું નથી પણ હવે કહી દઉં, Surat જઈ છે અમે બેન ને રૂપા, અવિનાશ ને હું. ગમે તમે બધા ઘણા બધા કમેન્ટ કરતા હા ને કે Surat આવો Surat આવો, તો ફાઇનલી હે ને Surat આવીએ છીએ હવે. તો ફાઇનલી ભાઈ તો બધા બેસી ગયા છે ને, આપણી ગાડી હાલવા માંડી છે. હાલો બેન, આવજો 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 બા. હા, તો ભાઈ હવે જો નીકળી ગયા છે. તો ફેમિલી આપણે પૂગી જશે અત્યારે કળસાર અને જો અહીંયા રૂપા અહીંયા ઊભી છે. કાં થઈ ગયા કળસારે પૂગી ગયા કાં?
તૈયાર થઈ ગયા આપણે.
અને આપણે બસ આવવાની છે ને સામે તો રાતે ગોપાલ લખેલી ને એ આવવાની છે.
હા, કર સારે ભોગી એ બસ હવે.
હાલો બેન, પરાણે પરાણે આવી તું જાય નહીં કાંઈ નહીં ભાઈ, બેનને અમારે હારે લઈ જવી પડે, અમે ગમે ના જઈએ ને એટલે અમારે બેનને હારે લઈ
હા હાલો.
તો મારો હથવારો કોણ રે?
જવી પડે. હે,
મારો હથવારો કોણ?
સાચી વાત છે, તારે હથવારો કોઈ ન રહે એ વાત સાચી.
હાસી વાત, હાસી વાત તો કે હું ખોટી વાત કરું જ નહીં.
હા હા, સાચી વાત, બરોબર બરોબર બરોબર.
ગમે ના મારી બેન હથવારો.
પતી ગયું.
પતે તમે કઈ મને વાત જ ન કરવા દે. તમે પતી ગયો, પતી ગયો.
હારો હાલો, તો બસ આવે ત્યાં વાટે ઉભા રહી. તો ફેમિલી અહીંયા કળસર પૂગીને મારા ખાસ મિત્ર તો આ ભાઈ સોડા ને એવું દુકાને મસ્ત, આવજો બધા સોડા પીવા. અને અમે સોડા અમને તો પરાણે પરાણે પાઈ છે, તો સોડા ને એવું પી લઈ. તો આ બાજુ રૂપાની પીવા મીડા, બેન નહીં પીવા મીડા છે. હા બેન. તો ભાઈ ફાઇનલ આપણી બસ આવી ગઈ છે અને હવે થોડીક જ વારની અંદર અંદર બેસી જઈ. હાલો દિનેશભાઈ, આવજો ભાઈ. હા, હાલો હાલો, આવજો. તો ફેમિલી આપણે બસની અંદર એન્ટર થઈ ગયા છે ને બસ આવવા મળી છે. હા જો ભાઈ ડ્રાઈવર છે ને આ ભાઈ. હાલો Surat. તો ફેમિલી આપણે આપણા સોફાની અંદર આવી ગયા છીએ અને જો એ રૂપા ને અવિનાશ ને બે ચાલે. અરે વાહ,
એમ હવે બારી પાસે બેઠો હતો. અને તો મજા કેટલી આવી બોલા.
હા મજા આવી ગઈ.
તો
વાહ વાહ. બેન તને ફેર નહીં ચડે ને આમાં?
મને મજા આવી.
તો વાંધો નહીં ભાઈ, બેન ને ફેર નહીં ચડે એમ કહીએ.
આમાં ફેર નહીં સડે.
આપણને કઈ ફેર તો બહુ એટલો બધો ચડતો નહીં, પણ ક્યારેક સડી જાય તો સડી જાય, આમાં કઈ નક્કી ન હોય.
બારી ખુલ્લી રાખશું ને એટલે ફેર નહીં સરે.
એવું છે,
ને આપણે કે બસમાં ફેર ન બસ સરે.
એવું છે. અને આમાં તો સોફા વાળી ઉતા ઉતા વ્યૂ જવાનું.
આમાં તો હોતા હોતા વ્યા રહી કઈ હાલે, કઈ ઉપાધિ નહીં.
હા, કઈ ઉપાધિ છે નહીં.
ઠેર સુધી આરામ જ છે.
તો આરામ હે ઠેર સુધી ભાઈ. તો મોટો સોફો લઈ લીધો છે, ત્યાં જણા આરામ થાય સામી જાય એવો.
અવિનાશ ના આમ જો અવિનાશ જો
તો ફેમિલી અમારા અવિનાશભાઈ ને એટલી મોજ આવી ગઈ ને તો જો ઠેકડા ઉપર ઠેકડા મારવા મીડા સાહેબ. જો
આમ આમ તો પપ્પા હાથ કરે.
હાય, મારા બેન નું તો ગોળ પાકી રહ્યા ઘડીએ. કા બેન?
હા
હા, તારે હુઈ જવાની કે બેવાની?
મારે તો હુઈ જવાનું છે.
હુઈ જવાની. તો બધા હુઈ જાવ પછી નિરાંતે. અત્યારે તો બેસી જશે આરામથી. કા અને હવે અમે જઈએ છીએ Surat.
હા,
Surat હું લેવા જવાનું છે હું નહીં, તમને હું આગળના વિડીયોમાં પછી કહી, કારણ કે થોડુંક એવું પર્સનલ કામ માટે જઈએ છીએ અને બહુ મજા આવવાની છે. 2-3 દિવસ Surat માં રહેવાના છે, બહુ મજા આવશે, મતલબ બહુ મજા આવશે.
કેમ
હા, પકડીને ઉભો રહી ગયો તો અવિનાશ. હાય હાય, જો હવે હોય કંઈક બાર.
હું છે એમ નવું નવું લાગતું હોય એટલે.
હા, નવું, કારણ કે પહેલી વાર ભાઈ અવિનાશભાઈ અમારા આ બસમાં જાય. કા કા અવિનાશ?
હા, એમ કેવા.
તો ફેમિલી, અમારી બસ છે ને ભૂખી થઈ ગઈ છે, તો એને ડીઝલ નાખવા હાટું ગાડી ઊભી રહી છે. અમારે તો કાંઈ, અમે તો ઘરેથી મસ્ત મજાનું જમીન આવ્યા, પણ ગાડી થોડીક ભૂખી થઈ ગઈ છે કે એટલા માટે થોડુંક ડીઝલ નાખી દેવડાવી. અમારે બેને ભૂખા છે એટલે બગા ખાય.
નહીં, હું ખાઈને આવી, ભૂખ જ ન લાગી.
ભૂખ જ ન લાગી, એ સારું. અમારા આને તો ને ઘરની ઘોડે શરૂ કર્યું લે.
હું સોટલો વાળો, સોટલો તો વાળો પડે કે નહીં?
હા હા, ચોટલો વાળ, ચોટલો વાળ.
તો સોટલો વાળો પડે લા.
હા,
નકર અંબુરો હંધે છે અફરાય, ગમે ને બેહું ને અફરાય કે તારું વાહે.
સારું લ્યો ભાઈ, આવું બધું હે ભાઈ. હવે ગાડી ઠેઠ ધોલેરા ઊભી રહે એમ કહેતા કે કે કામ આવ્યું તો મને એને ખબર. આ અવિનાશને રાખવામાં ને રાખવામાં ને હંધું એક ઘડી વાર હેઠો નતો બેઠો, માઇન્ડ માઇન્ડ હું તો.
બરાબર.
હા
હા, માર માર હોતો કોઈ વાત હોતો જ નતો.
હા, સોટલો વાળ નાખો એમ દેખાય.
બેન મેં થઈ ગઈ. હા,
એક બેનની કોમેન્ટ આવી કે રૂપાને સોટલો વાળીને તેવા મને બતાવજો એમ. હા, કેમ?
પેલા કીધું હોત તો આમ વાળતી હોય ને બતાવત.
હા, વાળથી આવી તો ગયું. હા, તો જો ભાઈ અવિનાશભાઈ અમારે હુતા છે અને બેન અહીંયા અમારે બેઠા છે. હવે આગળ બસ પાસે હાલવા મળશે ને ધોલેરા વોટ કરશે એમ કહે છે. તો હવે ધોલેરા જઈને ક્યાંક નાસ્તો બાસ્તો કરશું.
ત્યાં સુધી સુઈ જાય કા મોટા ભાઈ?
હા, હવે તો હાંસ પડી ગઈ એટલે હું તો પડશે જ, તો ત્યાં સુધી હુઈ જઈ ના જઈને ક્યાંક નાસ્તો બાસ્તો કરી લેવો કાબે.
અંધારું થઈ ગયું. હા.
આને ભૂખ લાગી, તારે નાસ્તો કરવાનો
નહીં, હું તો ઘરે મસ્ત મસ્ત જમીન આવી. મારે હાથે રાંધેલા રોટલા ને હાથે બનાવેલી તીખારી મસ્ત મસ્ત ખાઈને આવી.
તો ને ખાવું ને. તો ફેમિલી અત્યારે પૂગી જશે અમે ધોલેરા અને બસે હોલ્ટ કર્યો છે થોડોક. તમે નાસ્તો લઈ આવ્યા છો, ચમોચા, ઢોકળા, બીજું શું છે,
હા, મસ્ત મજાનો વટાણા ને.
વટાણા અને બિસ્કીટ.
અવિનાશભાઈ બિસ્કુટ ખાઈ ગયા.
હા, મને વાગ્યું આમ હે ભાઈ, બસમાં તો આવું થાય અંદર કા. હવે નાસ્તો કરી લઈએ કા બધા મસ્ત મસ્ત ભાઈ નાસ્તો હે બધો ખાઈ લઈ, થોડુંક નાસ્તો ને એવું કરી લઈ તો પછી સુઈ જાય એમ ખાઈ પી નિરાંતે.
હા, અમે તો ખાઈ લીધું.
નીકળી જશે પાછા Surat જવા માટે. અને હવે હે ને રાતના 11 11:30 જેવું થઈ ગયું છે અને અત્યારે હવે અમે સુઈ જઈએ. તો આપણે હે ને સુરતનો બ્લોગ છે ને એ બીજા તમને બનાવીશું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને બધા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
એમ હા,
કેમ એમ કોણ કરતું?
તમે કેમ બોલતા હતા? જો.